રાતી થઈ ગયો તો સગન ફૂલ તે ડોશીને મારી તે મારે ઓછી હવે ડોશી ચો જઈ. હું તો ફરી ફરીને થાચ્યો ના સાયકલ ને પંચર પડ્યું. હવે હું કરું કોઈ ખબર પડતી નહીં મન તો. ડોશી શિખર ચો ના આવી જઈ.
કેટલા ઉપરા સગન ભા?
આ સગનભાઈ ગયા તા રાતી ડોશીને મારી, થોડો સોટો પાણી કરી ગયા તા.
ઓહો, તમે પાછા પીવો?
અરે કાલ વળી શિખર હું હજુ પી લીધો
પેલું કાલ ઉતરા નથી મનાઈ નહીં તમે?
તો રેવા લે એવું બધું.
એટલે પીન ડોસી મારાય
ડોશીને આવી જેમ ખબર નહીં ડોશી તો તેના સાયકલ ને પંચર પડ્યું છે કે એવું કરવું.
સારું કરો, એ તો કોટો બોટો આવ્યો છે, પીન ફગતા હશો એટલે.
એટલે હું તો બધા ફરી વળ્યો પણ તો ડોશી દેખાતી નહીં, એવું કરવાનું કે છે મને.
તે તમારે હારી જ નહીં જાય ને ડોસી?
હવે શી ખબર, હું તો ફોને કર્યો નહીં.
અને આ ધોકાઈ મારી હતી ખૂબ.
તાણે ધોકાઈ રાતે થઈ ગયો તો બંકો ફૂલ.
ઓ દુકાન તો સાલ બાલ બધું ઉખાડ નાખ્યું મારી મારીને તો.
એ તો વખૂટી જાય.
લે આ તમે કઈ રહ્યા ખબર પડે તમારે મરાય?
સોટો પાણી લઈ લીધું, કીધું તો ખરા.
હવે દારૂના નશામાં નશા મારી અને હવે ખોળવા નીકળાય.
ખોળવી તો પણ ડોશીને કામ કોણ વધા પછી ઘેર
અને હું કહું પાછું મારા માએ તમારા હાહાન કહી દીધું હશે તો જેવા મારશે તમારી કણ.
તો તારું લોચા પડશે. ડખો કર્યો
હું કહું હંગાત આવો, હું ખોળાવા
અંગાત તો લે હેડ દાન, પણ પંચર પડ્યું એનું કરશું.
પંચર તો આગળ કરાય યાર, તો દોરી લો.
લે તને તું દોલ લે જજે.
તમને નહીં આવડતી?
મને થાચ્યો હું કેટલું બધું ફરીને આવ્યો કે.
પણ આ તો બધું ટાયર ને બહાર બધું તૂટી ગયું. આવું નવી લાવો કે હવે બાઈક લાવી દો કે નવું ફટલે હેડ તો ફાવો.
અરે બાઈક ના પૈસા તો જોવું કે.
પી જો હો તને એટલા ભેગા કર્યા તો બાઈક ના જુઓ.
અરે હું દોલ લઉં, તું હેડ જે, તું હેડ આમ. તું બધી અવળી અવળી વાતો કરે, મને નહીં ગમતું.
આ ધોકો બોકો હું લઈ લઉં. તે ના ના પીવો તો કોઈ તમને કશું ના કે.
હવે પી ગયા એનું હું કે છે?
હેડો હો પીજે હવે, હવે પીતા નહીં પાછા હો.
ના હું તો ના પીવું, પીતો છું વાત કરે.
મને વિશ્વાસ નહીં આવતો, આ તો તમે પાછા પીજો પાછા.
અરે તને તો વિશ્વાસ નહીં આવતો, લે એવું કરવાનું.
આગળ પા પી ના જતા નકર મોકું ના અંગાત પાછો આવી ઘેર.
અરે ના પીવું તું હેડ ને ખાલી પૈસા જો હોય તે પીએ કે.
સાચું કોણ? પૈસા તો હશે તમારા જોડે, એમને બહાર ના નીકળો તમે.
આ બંકા જોડે પૈસા નહીં થઈ રહ્યા.
પટી જાય
હવ
તો તમે બપોરે ખવડાવશે કોણ?
બપોરે ખવડાવ તો કરી શકો, હાલ તો હેડ તું.
ના એમને તો હું ના આવું, ખવડાવ તો આવું હું તો.
હા લે દે તો ખવડાય હેડ ને તું હેડ.
હેડો તા હજુ કેટલા સગનભા તમારે હારી?
અરે હે ચૂપચાપ હેડો એનો વાઢા.
લ્યો ખોડાવા આવવાનું પાવ મેનાય મારવાનું ઓઢોય કહેવાનો.
એ તો વાઢો જ પછી વાઢો જ કે તાર શું કે
પણ એક વાત કહું, હાલે તમે મારા જેવા ડોશી ડોશી વગર ના થઈ ગયા હો ને.
વાઢા તો હાલ તો થઈ જ ગયા છે એક તાર.
અને તે હું કહું, આપણે તમારે હારી ખોળવા નહીં જવું.
હા તાર
ફોન કરીને પૂછી જુઓ કે
તે તાર નંબર હશે તે તાર ફોન નતો કર્યો મેં તારમાંથી?
હવે હવે તમે વચ્ચે કરાવવા આવ્યા હતા ફોન મારા જોડે, તમારા હારા નંબર હા મારા જોડે
તે ફોન કરે તું હાલ.
કરી આલું, પણ નંબર ખોળવો પડશે. કેટલો પડ્યો છે?
તે ખોળકા કેટલી વાર થા?
ના બહુ આગો નહીં આર્યો. લો વાત કરો, રિંગ જાય પાછી, હજુ લાગ્યો નહીં.
હા મારા હારા,
આવું બોલાય?
મારા હારો જ કીધા થોડા તારા હારો કીધા હે.
હાર વાત કરો.
તમારા છોડી આવી હતી કાલ? નહીં આવી? એ તો થોડો સોટો પાણી કર્યું તું એટલે. ના ના ગોતી દઉં હેડો, ગોતું જ છું હાલ. એ હારું હેડો.
શું કર્યું એ કણે?
ઈ તો નહીં જઈ
લ્યો હારું કર્યું ફોન કર્યો ને, કઈ ખોળવા ના જવું પડે એમને.
તો હવે હું કરશું કે વાટા?
હવે કોઈ નહીં, જઈએ આગળ. આટલામાં ચોક હશે આપણા એરિયા.
લે તાલે આ તાર ફોન પકડ લે.
આ મો કહું, હું તો સાચો પાછો બિહાર લો કહો,
અલ્યા જોકલિયા પંચર પડ્યું છે હમણાં ટ્યુબ ને બધું ફાટી જા લે.
તમે આખા ફાટી જા હેડો.
લે દોર લે સાયકલ દોર લે કે થોડી હેડ.
ખોડાવાય અમારે આવવાનું, સાયકલ દોરવાની અમાર.
અલ્યા વાટા દોર લે કે તું તો તું ચો પરણેલો હું વાટો હું એટલે સાયકલ હેડ.
તા તમે છો હાલ ડોશી વાળા આવો, ડોશી જતી રહી મેલીને તમને.
પણ તોય ડોશી હતી કે મારતો.
તો હવે માર જેવા જ ગણો કે તમે
લે હેડ તો હગું સેટ કરાવે હું સાયકલ દોર લે હેડ તું.
તમારા હારે મેળ પડશે મારો.
બસ છોડ્યું તો ગઈ છે.
લે હેડજો ફટફટ.
લે ને આ શકન ને ચો ઠેકવાનું પડ્યું હતું આનું પડશે.
સગનભા આ ચાય હોઈ ગયો
હા આ તો ચમન નહીં લે.
ચમણ,
હેડ જઈને જોડે જઈએ જ.
એના જોડે હું જવું હોય તમારે?
એટલે હેડ કે પૂછશે પૂછી વાત થઈને નીકળી હતી.
હું પૂછ્યો હેડજો તમે તો મોત
તું આ સાયકલ સાયકલ પકડ હેડ. કોટા ના હોય જોઈન કરજે પાહો.
એક તો પંચર પડી ગયું ને હવે હું પંચર પડી ગયું.
પણ આગલા પડી જા તો.
હા ભંગાર સાયકલ હું તમે
હાલે તું ઊભી કરે. ઓય તમને
એ તમે બે બે કરી ખાટલો પાછી નાખે તું.
અલ્યા ચમ હુઈ રહ્યો?
બે બે.
ચમનભાઈ, હવે મજા મગજ જતું રહ્યું, ડોશી જતી રહી એટલે.
હા, મગજ જતું રહ્યું.
તાન આવ જતું રહ્યું, ડોશી મેલીને જતી રહી.
ચમ હું જીતે?
દારૂ પીને આયા તા ને તો ડોશી બાપડે મારી હોય ને
એ ડોશીનું જે કોનું
ઓનું જતું રહ્યું અને ડોશી સીધો જતી રહી, ખબર જ નહીં. ખોડવા નીકળે અમે બી.
ખોળવા નીકળ્યો?
હોવા
હા, તે કોને મારી, કોને માર્યો?
આ ર્યા કે દારૂ પીને એવી મારી ડોશી બાપડે મારે કૂટી નાખી.
ડોશીને કૂટી નાખી એમ ને? અલે ગયો તો તને ખબર પડે? હા,
અલ્યા કાલ વળી સોટો પાણી કરી ગયો તો.
અલે આ ડોશીને કૂટાઈ લે.
અલ્યા પણ સોટો પાણી કરી ગયો તો ખબર જ ના રહી.
તાન
પણ આટલી ઉંમરે એમાં હું સોટા પોણી કરવા છી તમારે?
અલ્યા હું તો થઈ જો કોક દાડો.
તને ચમ ના કૂટી દે?
આમ પહા આટલી ઉંમરે ડોશી રીહણા જાય, વસ્તી જેટલી રાજી થાય હું.
હા, થાય કે વાંડા દારૂ શું ખબર પડે કે?
તાન
હા, શું ખબર પડે લે?
હવે કેટલી ઉંમર થઈ તોય સુધરતા નહીં. અરે
ડોશી નીકળી જો થઈ.
ઓય તો હું ઓય શું ખબર હોય? ડોશી આ ઊંઝો તો હું તો મને શું ખબર હોય? ઓય તો પણ નેકળી નહીં આટલામાં તો.
એ ચમન ભા, હું કહું ઓના ગોડો હોય એમ કહો કે પેલા ધોપલા કે મારે સીસીટીવી કેમેરા મારેલા હોય ખોળ એમ કહો.
હા, મારા પેલા દોબલામાં સીસી કેમેરા મારા એકમ ખોળ જા.
અલ્યા એ તો હું સીસીટીવી કેમેરામાં આવ્યું હોય પણ એ તો થોડી હંતાઈ રહી હોય.
નેકળી હોય તો ખબર હોય કે
તાન
પણ એ તો ટીવી ના જોવું પડે લે.
મોબાઈલમાં જોવાય.
તાન ઓય મોબાઈલમાં કનેક્ટ હ.
પણ તાન કાટકી તાન મોબાઈલમાં કાટકી ખબર પડે.
કોડા કેવું હે?
હા,
પાંચસો રૂપિયા લાગશી,
હવે પાંચસો લાખથી ખોલવાના.
પાંચસો લાગશે તો
ઓહો,
તાન
તમે ગન્ના ગન્ના થઈને પાંચસો લાખશી.
ઘરના હોય કે બાર ના હોય મને તો શું ફરક પડે કયો?
તાન
ઓ તો પૈસાથી વ્યવહાર થાય ભાઈ.
તારે તો જોર આવે તો હાલવાય પડે.
તાર કોઈ એમની બળે? હ, વાત કરી રહ્યો પાંચસો તો
અલ્યા પૈસા તો હાલ ગીજામ નહીં હોને, બહુ કાઠું કર્યું છે. હેડો પછી હાલ દેવું, હાલ તો કરો.
મારે તો સીસી કેમેરા જ નહીં.
એ એ આ તો એમને બકાવતા હતા.
એ
ચા ચા ઈકણ હોય લે.
જબરું કરે લે, અરે આજ ખેલ કર્યો મારા અંગાદારે.
આમ જો આડે આટલા સુધી આ બીજે હેડે
આ ઓમ થઈને ઓમ થઈને બધો ઓટો ફરતો ફરતો સાયકલ પંચરે પડ્યું કે.
ઠાકરે પંચે પડે તો ઉપર બે જો કચરાઈ જાય, પૂરું થઈ રે.
તાન હું કહું માનતા જ નહીં, હું થાચી રહ્યો હેડી હેડી.
તાર
હમણાં ટ્યુબ ને ટાયર ને બધું નવું ને ખાવું પડે હમણાં. આપું તો પણ પૈસા આવી નહીં એક તો, અને બધું આવીને ઊભું રે હમણાં, બધું નુકસાન આવે હમણાં હાલમાં.
ચોઈ દાન પીવાના મળે તો પંચે કરવાના નહીં મળતા.
હમ તાન
હા,
આ તો તમાર જેવા ભાઈબંધ ભેગા થઈ ગયા.
ઓહો, એમ કે તાર મફત પીધું?
તાન
તાર સાગર ના જોડે ચો પૈસા હતા તે કાઢી નાખ.
હા, મફત પીધું પેલા ડોશીને મારી બાપને, તે ડોશી જતી રહી.
વાહ,
હા, હવે ખાહે કે
અલ્યા ભૂસા ફરી હું હોજે અમાર ઘેર આયા તા.
તે હું લેવા ખવડાવવું પડે, ખબર ના પડે તમને?
એટલે કીધું એ ડોશી બાપડે હારે તે મને ચા ખોટ ને બધું હાલતી, એટલે મેં ખવડાવજો તો.
તે ઈ ના ખવડાવાય, ઓને ખવડાવાય તમારે?
હવે આયા તા એટલે ખવડાવવું જ પડે ને.
આમાં આયા એટલે તે ખવડાવવું પડે. તમારે તો અંગાત ગોતવા નીકળ્યું લાગે નહીં ને?
હું તો આટલા એને મળ્યો વચ્ચે, મેં કીધું ચોપડ્યા કે ડોશી જતી રહે ખોડવા જવું.
હા હા, તો બિયન પિયર એ જો હશે તાન
ના પિયોર તો માર માંથી ફોન કર્યો, ઈકન નહીં આવ્યો.
કરે ફોન તો તમે છો થઈ છે
ઓહો, હવે ઈયોને ખબર પી પી મારવા માંડે એટલે
કોક આ ના કઈ નાખશે ને તો આરે હલવાઈ રહે, જ્યાં હરિયા ગણતા થઈ જાય. એવું વાત કરી તું
કોક કેસ બેસ થાય પોલીસ આવે તો હું તો પહેલો જ બતાવું.
તે બતાવો જ પડે તાને, તો એના ઘેર જાય, બતાવવાની જરૂર જ નહીં હોતી.
તાન તમને શું કરશું કે જે હવે હારી ડોશી તો મળતી નહીં,
તો શું કરીએ તાને અમે ભાઈ કયો?
કોક કરો યાર.
હું કહું એક આડિયા મારા જોડે પેપરમાં હાલ દઈએ આપણે.
હા હા, અને કેવું હાલ છે પેપરમાં?
પેપરમાં આપણો વાઈન વહુ એનો આવડો ફોટો લગાવેલો છે અને આપણા પરાનું નામ ને ગોમનું નામ ને ગુમ થયેલ ને વાઈન વાઈન તો પણ ચો ફોન નંબર મારો આલવો પડશે ને, કોઈ ભાડા તો એ નંબર પર ફોન કરો.
હા ના, એટલે એ રીતે ના કરાય, આનો હલવાઈ રે હે યાર.
એમાં હું હલવાય
ચોક હગાવાલા હશે એવું અત્યારથી જોન ના કરી, અમે કાલ જઈશે ને આજ જોન કરી દેવાય.
અરે ચમન આ ઓટો તો મને ફસાવે એવું કરે લે.
અમે ચોક ખેતર અડવાનું મેલ ઉપર છે ના કદી. હેડો, હું અંગાત આવું ગોતવા. બીજું તો હું કહું તો કશા તો બતાવશી મને.
લે આજે તમને હેડજે હેડ ઓટો ઉભો થાય.
હેડો
એ તો જવું પડશે ચમન ભાઈ, આ તો પંચર વાળું સાયકલ
તો જિંદગી હેકતા જ જઈએ ને તો તાન ગાડીઓ બેસી ગયા, આમાં ગાડો નીકળ્યો તો આપણે તો ભાઈ હેકતા જ પગલે હતા કે યાર.
હેડજો.
હેડો,
સાયકલ તો ઊભી નહીં કરી, સાયકલ તો લઈ લઈએ આપણે અંગાત.
આ સાયકલ હું કરીએ, ખોટા હાથ દુખાડશો તમે.
એટલે હોય સાયકલમાં હું જીવ પેસી ગયો, મુકતા જ નહીં.
ના હમણાં કોક લઈ જાય તો સાયકલ હમણાં કોક લઈ જાય લે તો ના ખબર પડે ઓટા કોક લઈ જાય તો.
લઈ લે તાન, મારે હું તાન, હું તો થાક્યો તો બેસી ગયે.
જો મોય લઈ લેજો, હું લઈ લઉં. હેડજો,
સારું હેડવા દે.
હેડો ફટફટ હેડો હોય.
હેટ. અલ્યા અઢા
ઓહો તમે પા ઓઢો કો.
તાર હું આ બીજો વાઢો છે
ઓહો હોય તો હું કહેતો તો મન વઢા વઢા કરતા કીધું તમે ડોશી વગર નહીં થઈ ગયા.
ડોશીન તાર મરાઈ લે
તાના પી પી માછી બા
પીપી મારા રે ને આપું તા
જો કહો
એ તો આવશે આવશે, ચમ લઈ આવે.
તાર આ છે આ આમ કઈ આલી ગયા તો હારું, હું તો કહું.
આવ.
ઓ આડી લુખવાળો ઓઢા હગું કરાવે ડાકુ.
ઓહો ઓહો, માર હગુ અરે મોરભાઈ.
અરે
એ લુખવાવ લાગજે તાર.
અરે આ તો બધી એક એક ભેગી થઈ એટલે
એ ઓડી સાઈડમાં કરવા દે, ઓડી સાઈડમાં કરવા દે. પેલા કે ઓડી.
આ ઓનું બૈરું જતું રહ્યું.
યુ
ગયું.
મારા કંકુ જતી રહી.
અલ્યા નહીં, આ વાને મારે દારૂ પીને જતું રહ્યું રાત.
ઓવા રે રે.
એમ કે કે તારું રૂંગું આપતું નહીં તો જબરજસ્તી રોગ પડે.
અરે ઓય આ દલા, તું તો જો માં દલો તો વાપરતો નહીં, રોવા મંડા લે.
દલા પાયે તો ફૂંક માર દીધો.
અલ્યા પણ આ ક્યાંક જતું રહ્યું, મૂકો મરી ગયું
તાન જતું રહ્યું જતું રહ્યું કહું તાન શું કહું લે?
તો કાં જ્યું
હા,
અલે
તો જ્યું.
એ તો અમને ખબર નહીં કે અમે ના લઈ આવત.
રાતે મારી તું.
એ વાત સાચી પાછી. એવું તો કાં નીકળ્યા હો.
ગોતવા નીકળી આવીએ ભાઈ.
હું તો તાર મો બાવળિયમ તો કાં મળવાની હતા રહી.
આ છો લઈને હેડે, મને ખબર નહીં. મને કે હેડો વાળા આયા તા તે ગોતવા.
વાળી ડોશી બત્રી લખણી હલે તોય પરતી યાર, મને તોય ભાઈ વર્તી ગયા લે.
પણ દારૂ પીને તો મરાય નહીં દેલા.
તાના
એ તો પછી ભોગવો નહીં ભોગવતો
અરે ભેગો આપણને અંગાત લઈને આપણે થાચી ગયું એવું કર્યું યાર.
તાન
અલે સો તો પાણી લઈ લીધો રાતી વળી.
તે પછી
અરે પછી હારી ખબર જ ના રહી, ડોશી ધોકન ધોકન ફરી વળ્યો.
જઈને હવે ખાજે ગળીને હું જાતે.
અરે આવશે લે, છે આટલા ચોક છે.
ઓ બાવળિયો માં હંતાઈએ એ કંકુરે ને રે બત્રી લખની લ્યા, બધા
તાન.
સાચી વાત છે, એ બકરી રાખની.
વેચીને ચડા ખાવી હે.
હા,
તને દલાવ કરશું કે છે તું કેમ કરીએ છે?
ચાલો હું કે લ્યા, હવે તમે કરો કરી કરીએ ભોગવવું પડે લ્યા.
દલો તઈમ કે કુવા પડી મરી જા.
તાણ
હે
અલ્યા મારા દોઢા છીએ તો વાત કરતા જ નહીં યાર.
તાણ
તાણ જે હોય એ કેવું પડે ભાઈ.
એમ કરો
હા,
હા
લડો હું મંગા ઓય ઓય બાવળે એમ ના રે લેડો પેલા હાઈવે બાજુ એટલું ચોક બધી સાધન વાર જોઈને બેઠી હોય તો રાતી નીકળી હોય ને.
રાતે પર તો અત્યારે તો ના હોય ને યાર, કેટલો સાધન કરતો હોય.
અલ્યા કોકના ઘેર રહી હોય રાત અને હવાર ચોક બેસી જઈ હોય તો લેડો હાઈવે પર હેડો હેડો લેડો
ઓહો ઓહો, સાચી વાત ભાઈ હો.
હા હેડો,
સગનભા એ
લઈ લે પેલું ઘોડું લઈ લે તારું
તારું ગોરું લઈ લે હેડો,
આપણે આપણે હોળી તૈયાર કરો ફટફટ.
તારું હુડું.
આ કરી ઓઢા તાર આ તૈયાર કરી જો ખાલી, તાર લગનમાં હારી જ લઈ લેવી.
ઓહો, મારા જન્મ ઓમાં બે એમ હો.
મોહમ્મદ પૈણે તાલક
પાછા પંચર કરાવજો.
અને આ તો કરાઈશો.
હેડો,
આ મને મેલ દીધું લ્યા, પંચર વાળું લ્યા લીધું અંગાત લ્યા.
ઈ ખબર આમાં અને છો લેવાના આવા પંખા.
અરે હું કહું લ્યા, આ ગાડી બાડી કરો કે ચોક બાર ગોતવા જઈએ ફરવાય ભલો.
હા, એ વાત સાચી, પણ હું હમણાં એમ કીધું કે કેમેરા તે કે તપાસ ગયો, હું કહું તને પાંચસો રૂપિયા થાય કે રૂપિયો નહીં.
ઓહો
અરે લુખવાળ એક નંબરનો.
આ કેમેરા હતા નહીં, હું પટ્ટી પાડું કે?
અરે આવજો, હું મારું શરીર થાચ્યું બરોબર, આપણે વધારે હેડ્યું નહીં. હવે જેટલા બાજુ નહીં હોય તો ગાડી કરવી પડશે. લેડો હાઈવે બાજુ લેડો.
હા ચડો.
સગનભા નાસ્તો કરાવ, ભૂખ લાગી હે.
એ તું બંધ ચાલે, નાસ્તો બાસ્તો તાર મિલ જઈશ. હેડજે ફટફટ ગોતવા.
હેડજો હેડજો, હું ગોતવા પેલા.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.